ગુજરાતી નિબંધ સંપ ત્યાં જંપ. સંપ ત્યાં જંપ. સંપ થકી સુખ ઉપજે. સંપ એટલે સ્નેહ, સદ્ભાવ અને સહકારનો સુમેળ. જ્યાં સંપ હોય ત્યાં જ સુખ શાંતિ હોય છે. આપણા દૈનિક જીવનમાં સંપનું ઘણું મહત્ત્વ છે. સંપ જાળવવા માટે આપણે સહનશક્તિ રાખવી પડે છે. એકબીજાને અનુકૂળ થઈને રહેવાની અને એકબીજાના સુખ સગવડ સાચવવાની ભાવનાથી જ સંપ જાળવી શકાય. સંપને લીધે આપણી શક્તિ વધે છે અને આપણી ઉન્નતિ થાય છે. સંપ એટલે એકતા. લાકડીઓની ભારીને ભાંગી શકાતી નથી, પરંતુ એક એક લાકડી ભાંગવા જતાં તે સહેલાઈથી ભાંગી શકાય છે. આપણી એકતા એ જ આપણું બળ છે. આપણા કુટુંબમાં સંપ હોય તો તે આબાદ થાય છે. કુટુંબના સભ્યો સુખ શાંતિથી રહી શકે છે. પડોશીઓ વચ્ચે સંપ હોય તો તેઓ પણ આનંદથી રહી શકે. સોસાયટી કે ફળિયાના લોકો વચ્ચે સંપ હોય તો સૌ કોઈને મજા આવે. સોસાયટી કે ફળિયાના જાહેર કામો સારી રીતે થઈ શકે. ઉત્સવો આનંદથી ઉજવી શકાય. ગામના લોકોમાં સંપ હોય તો ગામની પ્રગતિ સાધી શકાય. ગામના સાર્વજનિક કામો સારી રીતે થઈ શકે. એ જ રીતે દેશના લોકોમાં સંપ હોય તો દેશ આબાદ થઈ શકે. દેશ સામે કોઈ દુશ્મન આંખ પણ ઊંચી કરી શકે નહીં.
કુસંપથી કોઈને કંઈ જ ફાયદો થતો નથી. કુસંપ હોય તેવા કુટુંબ વેરવિખેર અને બરબાદ થઈ જાય છે. પડોશીઓ વચ્ચે કુસંપ હોય તો તેઓ એકબીજાની સાથે આનંદથી રહી શકે નહીં. સોસાયટી કે ફળિયામાં વસતા લોકો વચ્ચે કુસંપ હોય તો તેના સાર્વજનિક કામો અટકી પડે. એ જ રીતે ગામ કે શહેરના લોકોમાં કુસંપ હોય તો તેનો વિકાસ અટકી જાય. જે દેશના લોકોમાં કુસંપ હોય તે દેશના દુશ્મનો ગમે ત્યારે માથું ઊંચકી શકે. જો દેશની પ્રજામાં સંપ ન હોય તો દેશ બરબાદ થઈ જાય છે. કુસંપના ખરાબ પરિણામોના અનેક દાખલા આપણા દેશના ઇતિહાસમાં જોવા મળે છે. પાંડવો અને કૌરવો વચ્ચેના કુસંપને પરિણામે મહાભારત જેવું ભીષણ યુદ્ધ સર્જાયું હતું. રજપૂતોના આંતરિક કુસંપને લીધે ભારતમાં પરદેશી મોગલો અને અંગ્રેજોનું શાસન સ્થપાયું હતું. પરિણામે આપણો દેશ ગુલામ બન્યો હતો. આપણે સંપીને રહેતા શીખીએ. આપણે એકબીજાને અનુરૂપ થઈને રહીએ. એકબીજાના સુખ સગવડ સાચવીએ. આપણી આસપાસના લોકોને ખાતર થોડી અગવડ સહન કરતા શીખીએ. Thank you friends. Please like, share and subscribe.